હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. તો આજે હતો શનિવાર, અમે આવી ગયા હતા મારા માસીના ઘરે. અહીંયા હું અને માસી અમે બંને રોડ ઉપર ઊભા હતા, કારણ કે અમે કરી રહ્યા છીએ મમ્મીનો વેઇટ.
અત્યારે તો પબ્લિક બહુ હશે ને.
મમ્મી અને પપ્પા થઈ ગયા છે લેટ, કારણ કે માસીએ મમ્મીને જ્યાં ઉતરવાનું કીધું હતું એની જગ્યાએ એ લોકો બીજી જગ્યાએ ઉતરી ગયા છે, જેના કારણે એમને ઓટો ચેન્જ કરીને આવવું પડે એમ હતું. અને અહીંયા માસી ફૂલ ગુસ્સામાં છે મમ્મી ઉપર, કારણ કે ઓલરેડી એમણે પહેલાંથી જ એમને સમજાવેલું હતું, છતાં એ લોકોથી ભૂલ થઈ ગઈ એની માટે. અને ફાઇનલી હવે એ લોકો આ પહોંચી ગયા હતા, તો હવે અમે ફટાફટથી જતા રહીશું માસીના ઘરે અને અમે આ બહુ જ બધી મસ્તી કરવાના છીએ, તો જેની માટે આ બ્લોગ કન્ટિન્યુ રાખજો. તો અહીંયા મારી બેન અને મમ્મી બંને નાસ્તો કરતા હતા, કારણ કે બેયને લાગેલી હતી ભૂખ. અને હવે અમે લોકો જઈશું બહાર જમવા માટે, તો ચલો ફટાફટથી જતા રહીશું. અને અમે લોકો નીકળ્યા એના પછી યાદ આવ્યું કે અમે વોટર બોટલ અને છાશ લેવાનું ભૂલી જ ગયા હતા. અમે છાશ ઘરેથી જ લઈ જઈએ છીએ, કારણ કે અમને ભાવે છે અમૂલની આ વાળી બોટલવાળી છાશ, અને એ અમને બહાર ખાસ ક્યાંય મળતી નથી, એટલા માટે અમે ઘરેથી જ લઈને જઈએ છીએ. અને પાણીની બોટલ પણ અમે લોકો જોડે કેરી કરીએ જ છીએ. તો ફટાફટથી પેક કરી લીધું અને હવે અમે જઈશું, તો ચલો ફટાફટથી જતા રહીએ. અને અમને અહીંયા રોડ સાઈડ જમવું બહુ જ ગમે છે. તમને લોકોને કેવું ગમે છે એ જરૂરથી કમેન્ટ કરજો. અને અહીંયા મુંબઈ ઇન્ડિયન્સની જે બસ છે એ પણ જતી હતી, તો અમે એનો પણ વિડીયો શૂટ કરી લીધો. અને એના પછી અમે બધું સફાચટ કરી નાખ્યું અને હવે અમે ફટાફટથી જતા રહીશું ઘરે. અહીંયા મમ્મી અને કાવ્યાએ થોડું વધારે જમી લીધું હતું, તો એ લોકો તો અહીંયા છાંટા મારવા લાગ્યા હતા. અને ફટાફટથી અમે લોકો જતા રહ્યા ઘરે, કારણ કે ઘરે જઈને અમારે બહુ બધી વાતો કરવાની હતી, બહુ બધી મસ્તી પણ કરવાની હતી. તો ફટાફટથી અમે લોકો આવી ગયા હતા ઘરે. એ માસી અને મમ્મી બે જણા કંઈક ઘુસર પુસર કરતા હતા અને એના પછી ફટાફટથી અહીંયા આવી ગયા અને મારી જોડે મસ્તી કરવા લાગ્યા, જેમાં મસ્તી કરતાં કરતાં અમે બંને જ પડી ગયા હતા.
મમ્મી એવું કીધું કે તમે હમણાં એવું કહેતા હતા ને કે એસી ચાલુ થાય પછી સવારે ઠંડી લાગે તો કોઈ એસી બંધ નહીં કરવાનું. મમ્મી એવું કહેતી હતી કે બહુ કોમાઈ ને આપણે એસી લાવીશું તો આપણે એસીમાં ઊંઘવા નહીં દઈએ.
એટલે ટીવી લાયા ને ટીવી હજુ દેખાડ્યું નહીં. ટીવી આટલો ટાઈમ તો હેપી તાર પપ્પા બી છે, પૂછી જો. મેં કીધું કે ટીવી બતાવો તો આમ આમ જોઈ લે મારી મમ્મી. કપડું ઊંચું કરીને બતાવ્યું નહીં કે ટીવી.
હલો કાકા
આપણું સમજી
એ અહીંયા હું કાકા હું અહીંયા આવી.
અને મમ્મી અને મારા ભાઈ બંનેનું એવું જ છે કે બેને લડ્યા વગર પણ ના ચાલે અને એકબીજા વગર પણ ના ચાલે, તો બેયનું આવું મસ્તી ચાલી જ હોય છે. તો બસ મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.